હવે Ahmedabad શહેરમાં પોલીસ ચોકી પણ સુરક્ષિત નથી. જી હા, ગીતા મંદિર બસ સ્ટેશન પાસે આવેલી પોલીસ ચોકીમાં તોડફોડ થઈ છે. મજૂર ગામના આદિત્ય નામના શખ્સે તોડફોડ કરી છે. પોલીસ કર્મચારી પર હુમલો કરતા જ ઘાયલ થયો છે. કાગડાપીઠ પોલીસે વાયરલ વિડીયો બાદ કાર્યવાહી પણ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો, પોલીસ ચોકી પણ સુરક્ષિત નથી. મજૂર ગામના આદિત્ય નામના શખ્સે તોડફોડ કરી છે. પોલીસ કર્મચારી પર હુમલો કરતા જ ઘાયલ થયો. કાગડાપીઠ પોલીસે વાયરલ વિડીયો બાદ આ કાર્યવાહી પણ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો, એક શખ્સે તોડફોડ કરી છે અને પોલીસે તપાસ હાથ ધરી છે.
Ahmedabad નું ગીતા મંદિર બસ સ્ટેશન ફરી એકવાર વિવાદમાં આવ્યું છે, એટલા માટે કે હવે ખુદ પોલીસ ચોકી આવારા લુખ્ખા તત્વોનો નિશાન બની છે. એટલા માટે કે આપ જોઈ શકો છો, આ એ જ એસટી પોલીસ ચોકી છે કે જ્યાં એક વાયરલ વિડીયોમાં એક લુખ્ખો તત્વ જે છે, આ જ વિસ્તારનો આદિત્ય નામનો યુવક છે કે સામે આવી રહ્યું છે, તેને નશામાં કે પછી અન્ય કોઈ સ્થિતિમાં આ પોલીસ ચોકીમાં તોડફોડ કરી હતી, જેના વિડીયો પણ વાયરલ થયા છે અને આ કાચ રીતસરનો આખો તોડી નાખ્યો છે. એટલે હાલ તો આ ઘટના બાદ પોલીસ તપાસ કરી રહી છે. બીજી તરફ બહારની તરફ જે સીસીટીવી લાગેલા છે તેને લઈને પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે જે સીસીટીવી ચાલુ છે કે બંધ તેને લઈને પોલીસ અને એસટી નિગમની વચ્ચે આરોપ પ્રત્યારોપ થઈ રહ્યો છે. સમગ્ર મામલામાં હાલ તો પોલીસે ફરિયાદ નોંધી છે અને જે પોલીસ ચોકીમાં જ હુમલો કરનાર જે યુવક હતો તેની શોધખોળ હાથ ધરી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
ગઈકાલે રાત્રિના સમયે કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારની એસટી ચોકી છે, જે ગીતા મંદિર એસટી બસ સ્ટેશનમાં સ્થાયી છે. આ ચોકી જ્યારે બંધ હતી ત્યારે કોઈ અજાણ્યા ઈસમે બહાર ગાળાગાળી કરી અને આ ચોકીના ડોર ઉપર લાતો મારેલી હતી, જેના કારણે છે એ એક કાચ છે તૂટેલો હતો. આ બાબતે છે એ તાત્કાલિક સરકાર તરફે છે એ નુકસાનીની, ગાળાગાળીની અને પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટની કલમ ત્રણ મુજબ ધોરણસરનો ગુનો દાખલ કરેલો છે. સીસીટીવી ફૂટેજ અને વાયરલ થયેલા વિડીયોની આધારે આ વ્યક્તિની છે એ ઓળખ પ્રસ્થાપિત થઈ ગઈ છે. આ વ્યક્તિને છે એ હસ્તગત કરેલ છે. આ વ્યક્તિ જુવેનાઇલ છે, એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક છે, જેની ઉંમર સત્તર વર્ષ છે, એટલે આગળ છે એ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.